ભરૂચ જિલ્લાના આમોદથી સમાચાર સામે આવ્યા છે. આમોદ તાલુકાના પૂરસા ગામે આજ રોજ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાગુ થતાં સમગ્ર પૂરસા ગામે ચકચાર વ્યાપી હતી. ઉલ્લેખનીય છે કે 4 વર્ષ દરમિયાન સદંતર રાજ કરનાર સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાગુ કરાઈ છે. અવિશ્વાસ લાગુ કરવાનું કારણ દર્શાવવામાં આવ્યું છે કે સરપંચ કોઈને વિશ્વાસમાં લીધા વગર કાર્ય કરતા હોય, જેને લઈને અવિશ્વાસની દરખાસ્ત પસાર.
kanamexpressની ટીમ આજે આવી છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના પૂરસા ગામે. પૂરસા ગામમાં 4 વર્ષ પહેલા ચૂંટાયેલ એસસી સમાજના એક સરપંચ જેઓ સામે આજે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો તારીખ 25/4/2025ના રોજ ગામના સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્તની અરજી કરવામાં આવી હતી. આ અરજીના આધારે આજ રોજ તારીખ 20/5/2025ના રોજ 12 કલાકે પંચાયતના સભા હોલ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 7 સભ્ય સહિત સરપંચ કુલ 8 લોકો હાજર રહ્યા હતા. જે પૈકી 7 સભ્યોએ સરપંચ વિરુદ્ધ આંગળી ઊંચી કરીને અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. આ જે સભ્ય છે તેઓનો આક્ષેપ છે કે 4 વર્ષ દરમિયાન સરપંચે અમને કોઈ પણ કાર્યમાં વિશ્વાસમાં લીધા નહીં હોવાના કારણે આ વિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. ત્યારે આ બાબતે આપણી સાથે સરપંચ શ્રી જોડાયા છે, એમને પૂછીશું કે શું આપે 4 વર્ષ દરમિયાન કોઈ સભ્યને વિશ્વાસમાં નથી લીધા એવા આક્ષેપ કરવામાં આવે છે, એ બાબતે આપનું શું કહેવું છે?
આપણે તો બધા સભ્યને લીધેલા છે હાથે, કોઈ સભ્યને બાકી રાખ્યો નથી. પણ આ લોકોએ ખોટો આરોપ મૂકેલો છે. બધા સભ્યને હાથે લઈને જ કામો કરે છે, આખા ગામમાં કામ કરે છે 4 વર્ષથી. પણ આ એમના મન મોજું જ કામ કરવું છે. અમે જે કહીએ એ ના પાડે કે ના, આ કામ નહીં કરવાનું. તો ગામનું જ કામ તો કરીએ છીએ ને, કંઈ બીજા એમ તો નહીં કરતા ને. પણ આ લોકોએ ખોટું અમારી ઉપર આરોપ મૂક્યો છે.
પંચાયતનો વહીવટ કોણ કરતું હતું?
વહીવટ કરતા તો આપણો ડેપ્યુટી સરપંચનો ઘરવાળો.
જેમ સરપંચે જણાવ્યું કે ભાઈ આજે ગુજરાતની એવી કેટલીય પંચાયતો છે જ્યાં કહેવાતું કહે મહિલાઓ સરપંચ બને છે. કેન્દ્ર સરકાર નરેન્દ્ર મોદી પણ એક બાજુ એવું કહી રહ્યું છે કે મહિલાઓને પોષણ આપો, સશક્તિકરણ કરો, મહિલાઓને આગળ લાવો, તે માટે અનામતો આપવામાં આવે છે. ત્યારે એસસી સમાજની આ સીટ હોય અને અહીંયા એસસી સમાજના સરપંચ તરીકે નિમણૂક થાય, પરંતુ આ વહીવટ તો ડેપ્યુટી સરપંચના પતિ કરતા હોય તેવા દ્રશ્ય પણ જેવું સરપંચે જણાવ્યું. ત્યારે એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે કે ભરૂચ જિલ્લાના કેટલાય ગામો એવા છે કે જ્યાં મહિલા સરપંચ હોય કે નગરપાલિકા હોય કે પછી જિલ્લા પંચાયતની સીટ હોય, મહિલા સરપંચ ખાલી નામના સરપંચ હોય પણ તેઓનું કામ કરતા વહીવટ તો તેઓના પતિ જ કરતા હોય. જ્યારે આ મહિલા સરપંચ કોઈ કામ બાબતે ક્યાંક ને ક્યાંક વિરોધ કરવાના કારણે આ વિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. ત્યારે એમને પૂછીશું કે આપે આ 2.5 વર્ષમાં એમના વિરોધ જે અત્યાર સુધી 4 વર્ષ તમે જે આ કર્યા એમાં કોઈ તમારો કેમ વિરોધ ના થયો?
અમારો કોઈ વિરોધ, કોઈ એને અમારા સભ્યએ કોઈ અમારો વિરોધ કર્યો નહીં, પણ આ ડેપ્યુટી સરપંચનો ઘરવાળો છે તેને જ વિરોધ કર્યો. એના પતિએ, રૂક્ષનાના પતિએ જ આ વિરોધ કર્યો છે, બીજો કોઈ વિરોધ અમારો કર્યો નહીં. હા,
આ જે વિરોધ કરવાનું કારણ એ લોકોથી એવું જ બતાવ્યું છે કે ભાઈ સરપંચ અમારા કયા પર ચાલતા નથી, સરપંચોનો સભ્યોના વિશ્વાસ પર નથી લેતા.
પણ અત્યાર લગી અમે 4 વર્ષથી એમના કયા પ્રમાણે ચાલ્યા ને આજે ચોથું વર્ષ ચાલે છે, તો એમના કયા પ્રમાણે જ અમે ચાલ્યા ને અમે એકલા તો કામ કર્યું નહીં.
જેમ જણાવ્યું કે સરપંચે એવું કીધું કે 4 વર્ષ સુધી સત્તા રહી, સરપંચ તરીકે રહ્યા બાદ અત્યાર સુધી તમામ સભ્યોને વિશ્વાસમાં લઈને ગામનો વિકાસ કર્યો છે, પરંતુ ડેપ્યુટી સરપંચને સરપંચ બનવાની એક લાલસા હોય અને એના કારણે આ વિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે સરપંચના પુત્ર જોડાયા છે, એમને પૂછીશું આ બાબતે આપનું શું કહેવું છે?
આ બાબતે મારું તો એટલું જ કહેવું છે કે જે 7 સભ્ય અવિશ્વાસની દરખાસ્ત પસાર કરી છે અને એમણે અવિશ્વાસની દરખાસ્ત મૂકવા પાછળનું કારણ એમણે એ બતાવ્યું છે કે સરપંચ અમને કંઈ પૂછતા નથી અને મનમાન્યા નિર્ણયો કરે છે. તો દરેક મિટિંગોની અંદર દરેક સભ્યોને બોલાવવામાં આવતા હતા. દરેક કામ માટે જે એ લોકો બધા સહી કરતા હતા, ત્યાર પછી જે તે કામ મંજૂર કરવામાં આવતું હતું. તો પછી એ ગામમાં જે જે કામો થયા છે તે કામો કેવી રીતે થયા? માત્ર સરપંચે આ કામો પોતાની મનમાની કરીને કર્યા નથી, બધા સભ્યોને સાથે લઈને જ આ કામો કરવામાં આવ્યા છે. પરંતુ મારા મધર એક એસસી સમાજમાંથી અમે આવીએ છીએ, તે આ લોકોને ગમતું નહોતું અને બીજું કે એ લોકોનું કહેવું હતું કે અમે જે કહીએ તે જ પ્રમાણે કામ કરવાનું, નહીં તો તમારે હટી જવાનું. એટલે મારા મમ્મીએ જે કામ કરવા યોગ્ય હતા તે જ કામો માટે કહ્યું હતું, એ એમને ગમ્યું નહીં. એટલે બધા સભ્યોએ ભેગા મળી અને અમને મારા મધરને સત્તા પરથી દૂર કરવાનું આ ષડયંત્ર રચ્યું છે.
જેમ જણાવ્યું કે ભાઈ 4 વર્ષ સુધી એક હત્તુ શાસન સરપંચ તરીકે કામ કર્યું, 4 વર્ષ દરમિયાન કોઈપણ પ્રકારનો વિરોધ વંટોળ કર્યા વગર સત્તા ચાલી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ કામમાં તેઓની નારાજગી હોવાના કારણે આ સમગ્ર કાવતરું ઊભું કરીને આ વિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. અને એસસી સમાજની આ સીટ હોય અને એસસી સમાજના સરપંચને ક્યાંક ને ક્યાંક ઘરે બેસાડવામાં આવ્યા હોય તેવા પણ દ્રશ્ય સામે આવ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન.
Subscribe now and press the bell icon.